એર સ્ટ્રાઇક બાદ દેશભરની સાથે સાથે ભાવનગર જિલ્લા પર બ્લેકઆઉટ જોવા મળેલ. સાત પિસ્તાલીસે સાયરન વાગતા વેપારી દ્વારા લાઇટો બંધ કરવામાં આવેલ. રહેણાંકી વિસ્તારોમાં પણ બ્લેકઆઉટ જોવા મળેલ. ભાવનગર બ્લેકઆઉટમાં તમામ જિલ્લાના વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓ સહિત લોકો જોડાયા. ભાવનગર જિલ્લામાં સાત પિસ્તાલીસે સાયરન વાગતાની સાથે જ તમામ લાઇટો થઈ બંધ, બજારોમાં જોવા મળ્યો અંધારપટ. ગુજરાતની સાથે સાથે ભાવનગર જિલ્લામાં પણ બ્લેકઆઉટનું જોરદાર સમર્થન મળતા લોકો સ્વયંભૂ જોડાયા. બ્લેકઆઉટ થતા લોકો પોતાના વાહનો લઈ રોડ પર નીકળી પડતા વાહનોની લાઇટોના અંજવાળા જોવા મળ્યા. બ્લેકઆઉટમાં ભાવનગર સર ટી હોસ્પિટલની હોસ્ટેલોમાં લાઇટ જોવા મળી શરૂ. મીડિયાના કેમેરા શરૂ થતા અનેક લોકોએ દુકાનો તેમજ હોસ્ટેલોની લાઇટો બંધ કરી. ભાવનગરની મેન પોસ્ટ ઓફિસમાં લાઇટો શરૂ જોવા મળી. મેન પોસ્ટ ઓફિસના કર્મચારીઓ બ્લેકઆઉટ વિસરી રહ્યા હતા. ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટમાં ફાયરની ટીમો તેમજ પોલીસ સવારોની ટીમ રહી સ્ટેન્ડ બાય. ભાવનગર જિલ્લામાં સાયરન વાગતા જ તમામ લાઇટો બંધ કરી બ્લેકઆઉટમાં જોડાયા લોકો સ્વયંભૂ. આઠ પંદરે ફરી સાયરન વાગતા તમામ લાઇટો શરૂ થઈ એક સાથે. અશ્વિન ગોહેલ, જી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ છે હરિભાઈ શાહ. જે ગઈકાલે જે આપણે આતંકવાદી ઉપર જે આપણે બોર્ડર ઉપર આપણે એના પાકિસ્તાનના બોર્ડર પર જઈ અને પંદર મિનિટમાં નવ આજે ઠેકાણે આપણે એનો આતંકવાદીનો નાશ પણ કરી દીધો છે. આ નિમિત્તે ઘણા ઘણા જગ્યાએ આપણે જુઓ છો કે આ નિમિત્તે આપણા આજે બ્લેકઆઉટનું પણ ભાવનગરમાં રાખવામાં આવ્યું છે, આખા ગુજરાતભરમાં છે. એટલે કહેવા માંગુ છું, આપણે બ્લેકઆઉટ કમ્પ્લીટ બંધ હતું, દુકાનો બુકાનો બધા, તો ફોર વ્હીલર, ટુ વ્હીલર સાહેબ, એને બ્લેકઆઉટ એટલે કમ્પ્લીટ બ્લેકઆઉટ છે. આ નિમિત્તે ખરેખર હું તો સરકારશ્રીને વિનંતી કરું કે આ બારામાં હવે બ્લેકઆઉટ થાય તો કમ્પ્લીટ હોવું જોઈએ બંધ. અગાઉના આપણે બે વખતે જે બ્લેકઆઉટ થઈ ગયું હતું એમાં પણ એક ઘરની લાઇટ બહાર ન આવી શકે. અત્યારે જુઓ સાહેબ કે આ બ્લેકઆઉટ જેવું હતું, પણ આમાં અડધું બ્લેકઆઉટ ને અડધું બધું ખુલ્લું હતું સાહેબ. હું એટલું કહેવા માંગુ છું આપણા માધ્યમથી.